ફૂટમાં જેનો હોલ, એની હોલ પછી એની આખી ઓફિસ છે, ઓલી નાની એવી ઓફિસ છે, એમાં ટાઈપ કરતા, એમાં પાયલબેનને લઈ ગયા અને પાયલબેનને પટ્ટે મારતા હતા. એ પટ્ટાનો અવાજ અમે સાંભળેલો, પાયલબેન રડ્યા હતા. ત્યાર પછી રિકન્સ્ટ્રક્શન માટે મને અને પાયલબેનને મારી ઓફિસે લઈ જાય છે પાછા, અને ઓફિસેથી મારા ઘરે લઈ જાય છે. ઘરે માનો કે કોઈ હતા નહીં, કારણ કે મને અગાઉ ધમકી આપેલી હતી કે જો તે કોઈને કીધું તો તારી ઘરવાળીને અને છોકરાને તારી સામે લાવીને મારશું અને એને પણ આમાં ફિટ કરી દઈશું. એટલે મારો ભત્રીજો જ્યારે સવારે મને સિટી પોલીસ સ્ટેશને ત્રીસ તારીખે ચા દેવા આવ્યો ત્યારે મેં કીધું કે ભાઈ તો તમે છોકરાને લઈને અહીંથી જતા રહેજો, નકર તમને પણ આ લોકો બે રમેથી મારશે. એટલે એ લોકો જતા રહેતા, એટલે ચાવી મગાવવામાં વાર લાગી હતી એવું બધું. એટલે પછી કે હાલો હવે એલસીબી પાછો લાવવામાં આવ્યા અને પછી અમને કોર્ટમાં રજૂ જજ કોર્ટમાં રજૂ કરવામાં આવેલા પાછા. ત્યાર પછી મારા એક દિવસના રિમાન્ડ લેવામાં આવેલા અને ત્યાર પછી આ લોકોને જેલ હવાલે અને મને ત્યાર પછી પાછો કોર્ટમાં રજૂ કરીને જેલ હવાલે કરવામાં આવેલો. રજૂ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ અમને સાંજે છ વાગે એસપી સાહેબ એલસીબી ઓફિસે અચાનક આવે છે અને છ થી રાતના અગિયાર વાગ્યા સુધી એલસીબી ઓફિસે રહ્યા છે અને એક પછી એકને અંદર બોલાવ્યા અમને. અને મને તો પહેલી વાર જ પૂછપરછ કરી, એમાં પેલું જ મારવામાં આવ્યો અંદર અને કીધું કે ભાઈ કોણ આમાં નારાયણભાઈ કાછડિયા છે? મેં કીધું ના સાહેબ, આમાં કોઈ નથી, આમાં કિશોરભાઈ કાનપરિયાની સહી છે, લેટર પેડ એનો ઓરિજિનલ છે સાહેબ, એનું એફએસએલ કરો એટલે બહાર આવશે. તોય કે નહીં, આમાં કોણ છે તું કે હાલ નામ બોલ. ત્યાર પછી એક પછી એક નામ, દિલીપભાઈ સંઘાણીનું નામ, અશ્વિનભાઈ સાવલિયાનું નામ, મુકેશભાઈ સંઘાણી, સુરેશભાઈ શેખવા, આટલા નામ લઈ લઈને મને એવું કીધું કે દબાણ એટલું બધું કર્યું, મને મારે એટલો માર્યો અને હાથની હથેળીઓ આમ રાખીને હાથ પડી જાય તો પાછળથી સિદ્ધરાજસિંહ ગોહિલ આમાં પટ્ટા મારતા હતા, એમ બી ગોહિલ અને વરજાન કરીને હતા. આ ત્રણેય હજી આમાં લોહી મરેલું છે હાથમાં અને મને પુષ્કળ માર મારવામાં આવેલો. અને એકવાર તો મને ફરિયાદીની હાજરીમાં માર્યો. એ ચેમ્બરમાં હતા, એસપી સાહેબ બેઠા હતા સામા, ફરિયાદી એની આગળ બેઠા હતા, આ બાજુ તપાસ અધિકારી પીઆઈ પરમાર સાહેબ બેઠા હતા અને ત્રણ આવડા હતા એલસીબીના, સિદ્ધરાજસિંહ ગોહિલ જે મને હાથમાં પટ્ટા મારતા હતા અને ગોહિલ બીજા હતા એ, અને ત્રીજા વરજાન કરીને. અને ફરિયાદીની હાજરીમાં પણ મને જેટલા પટ્ટા માર્યા છે એ પટ્ટામાં મેં એમ જ કીધું છે, મને આ નામ બોલાવવા માટે દબાણ પૂરેપૂરું કરવામાં આવ્યું, તું આ નામ બોલ કોણ છે એટલે તને પછી અમારે કાંઈ કરવું નથી. મેં કીધું સાહેબ કિશોરભાઈ કાનપરિયા, મારી આખું વિસાઈ જતી હતી, મને હાથમાં મારતા હતા તોય. મેં કીધું સાહેબ કિશોરભાઈ કાનપરિયાએ જ આપ્યું છે લેટર પેડની, એની સહી છે, એની ઓરિજિનલ જ છે આખું. મેં ઘણી રીતે કોશિશ કરી પણ એને મારવામાં પણ કોઈ કચાશ રાખી નહોતી. હજી આમાં લોહી મરેલું છે હાથમાં. અને મને જ્યારે આને સિવિલ હોસ્પિટલે મને ત્રીસ તારીખે લઈ જાય છે સાંજે આઠ વાગે. આઠ વાગે લઈ જાય અને અહીંયા સિવિલ ટ્રોમા સેન્ટરમાં લઈ જાય, ત્યાં લેડીઝ હતા ડૉક્ટર, એ પણ આ બાજુ ટેબલ ટેબલની સાઈડમાં બેઠા હતા. ત્યાં મને આ બાજુ સાઈડમાં ઊભો રાખે છે. અહીંયા બાજુમાં એક એનો જે અમારું નિવેદન લેતો હતો એ ભાઈ નિવેદન લખતો હતો, એક બીજો એક સ્ટાફ હતો ત્યાંથી સાથે હતો સિવિલ ડ્રેસમાં, એ બે ઊભા છે. મારું ખાલી ડૉક્ટર નામ પૂછે છે અને ઉંમર પૂછે છે, એ સિવાય મને ક્યાં વાગ્યું શું કાંઈ છે એ બાબતનું કોઈ મને પૂછવામાં આવેલું જ નથી. અને તમે એના સીસીટીવી ફૂટેજ કાઢીને આખી તપાસ કરવામાં આવે તો બધું બહાર આવે એમ છે, શું છે એ બધું. મારું એક બીજું એવું કહેવાનું છે, પાયલ ગોટીને ગોટીએ ડીજીપીમાં ફરિયાદ કરી છે તો S P cyber cell L C B city police station સામે, તો એની સામે તત્કાલ પગલાં કેમ હજી અત્યાર સુધીમાં લીધા નથી? એના પગલાં લેવા જોઈએ તત્કાલિક, અને જે તે અધિકારીઓ આમાં સામેલ છે એ બધા એને સસ્પેન્ડ કરવા જોઈએ. જે રીતે પાયલ ગોટીને હાજરીમાં અને ગેરહાજરીમાં મને મારવામાં આવેલો છે, જે કસ્ટડીમાં મારવાના એફઆઈઆરમાં એના સંદર્ભમાં ડીકે ઓગણીસો સત્તાણુંના બાસુના ચુકાદા આધારે તત્કાલ એફઆઈઆર કરી અને સસ્પેન્ડ કરો. અને એસપી ઓફિસ, એલસીબી અને સિટી પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા જે પાયલબેન દ્વારા પણ માગવામાં આવેલા છે, એ કેમેરાના ઇમેજિંગ બધા લઈ અને એમાં પણ જે કાંઈ હોય એ આખું બહાર લાવો. ત્યાર પછી જે કાંઈ આ લોકોએ કોના રાજકીય કોના મોરા બની અને જે આ કાંઈ આખું કર્યું છે, આમાં પોલીસ તો નથી જ, આની પાછળ રાજકીય લોકો જ છે. રાજકીય લોકો પાસે જે કરાવેલું છે એ લોકોને પણ આમાં બહાર કાઢવામાં કોલ ડિટેલ બધી એના ઇમેજિંગ લે એને પણ બહાર કાઢવાની તપાસ કરીને.
કેટલો તમને વિશ્વાસ છે કે તપાસ?
અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે પગલાં ભરશે જ.
એક મનીષભાઈ, તમે ને કૌશિકભાઈ અગાઉ ક્યાં ભાગીદાર હતા?
ના, અમે ક્યાંય ભાગીદાર હતા જ નહીં.
કિશોરભાઈ સાથે સંબંધો અગાઉ કે કૌશિકભાઈ સાથે કોઈ સાથે આપણે
એ તો રાજકીય બધાને છે એ છે. મને જ્યારે માર મારતા હતા કોના કહેવાથી હું છે, કોનો માણસ છું, ત્યારે પણ મેં એમ જ કીધું હતું હું ભારતીય જનતા પાર્ટીનો માણસ છું, હું કોઈ વ્યક્તિગત કોઈનો માણસ નથી.
નેતાઓ નેતાઓની લડાઈમાં તમે ભોગ બન્યા હોય એવું બની શકે?
હવે રાજકીય આખું ષડયંત્ર છે આની પાછળ આખું, કારણ કે મેં તાલુકા ભાજપ પ્રમુખની દાવેદારી કરેલી ત્યાર પછી જ આખો બનાવ બનેલો છે.
આ ષડયંત્રનો સૂત્રધાર તમે કોને માનો છો?
રાજકીય જ આવશે એટલે તો કહું છું કોલ ડિટેલ પોલીસની બધી કઢાવો, એટલે આખું દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય.
તમને કોના તરફ શંકાની સોય છે?
મેં આખું તમને કહી દીધું કે ભાઈ આ આના લોકોના માણસો અમારી પાછળ આખા હતા, કૌશિકભાઈ વેકરિયાના માણસો અમારી પાછળ હતા.
ક્યાં લોકોના માણસો?
એ આખી પૂરી એની ટીમ, એના નજીકના માણસો, એનો પીએ પોતાની એમાં હાજર હતો જ્યારે અમારું સરઘસ કાઢ્યું ત્યારે.
મનીષભાઈ, કન્સ્ટ્રક્શન કર્યું ત્યારે પણ કંઈક બીજા અન્ય લેટર પડ્યો.
નહીં, એવું કોઈ મારી ઓફિસમાંથી અને મારી હાજરીમાં તો અમારી સામે રિકન્સ્ટ્રક્શન કર્યું ત્યારે કાંઈ મળ્યું જ નથી. એ હોય તો એ ખોટી વાત છે. અને જ્યારે પોલીસ પહેલી વાર રાત્રે ચાવી લઈ અને મારા ઘરનાને બધા જે અમને ગોતવા નીકળ્યા હતા ઘરે લઈ ગયા પછી એ તાલુકા પોલીસ સ્ટેશન જ્યાં સિટીએથી આ બાજુ આવતા છે અને ઓફિસનું લાઇટને જોયું છે મારા મધર, વાઈફ અને સન, તો એમણે ત્યાં ઓફિસે ગયા તો એ લોકો પ્રિન્ટર અને આ સીપીયુ બે વસ્તુ લઈને એલસીબીએ લેવા માટે ગયા હતા. બાકી અને સિક્કા એને અહીંયા ચેક કર્યા હતો તો સિક્કા મારી સેવા સહકારી મંડળી બે મંડળીના હતા અને મારા કન્સ્ટ્રક્શન સિવાય એક પણ કોઈ સિક્કો એવો હતો નહીં, કોઈ એવા લેટર પેડ હતા નહીં. અને બે વાર રિકન્સ્ટ્રક્શનમાં અમને લઈ ગયા છે, એ પણ તમે એકવાર તો રિકન્સ્ટ્રક્શનમાં તમે પણ સાથે હતા, એમાં પણ એમને કાંઈ મળ્યું નથી. તમે હતા જ ત્યારે પહેલી વારમાં તો અમને ચારેયને લઈ ગયા ત્યારે.
મનીષભાઈ, તમારી ઓફિસમાં સીસીટીવી છે
ના, મારી ઓફિસમાં સીસીટીવી નથી.
આસપાસમાં?
બાજુમાં નારાયણભાઈની ત્યાં છે, આ બાજુ ગઢવીભાઈનું છે, પછી સામે માનો કે મીરા ઝેરોક્સની ત્યાં પણ છે.
બીજા નેતાઓનો કોઈ રોલ હોઈ શકે આમાં? કેવું તમને શું લાગે આ કઈ?
હવે એ તો આખી કોલ ડિટેલની મેં કીધું કે આની તપાસ કરો અને જે કોઈ આની પાછળ હોય એની સામે આ લોકોની સામે આખા પગલાં લ્યો.
ઓકે.
ત્યાર પછી ત્રીસ તારીખે પાછા અમને સિટી પોલીસ સ્ટેશન, રાત્રે તો ડેઈલી અમને સિટી પોલીસ સ્ટેશન લઈ જતા અને પાછા એલસીબી એ સવારમાં લાવે, જે એનું માનો ફિંગર પ્રિન્ટ ને એવું હોય ત્યાં એકવાર અમારું લીધું હતું બધું. ત્યાર પછી પાછા એલસીબી ત્રીસ તારીખે અમને લાવવામાં આવે છે અને ત્રીસ તારીખે અગિયાર વાગ્યાની આસપાસ પાયલબેનને અમને જે હોલમાં એલસીબીનો હોલ છે એમાં કેમેરા લગાવ્યો છે. એમ કે છે કે ભાઈ એસપી સાહેબના ઓફિસનો ડાયરેક્ટ એક કેમેરો છે, બે કેમેરામાં લગાવેલા છે હોલમાં, અને એ કેમેરાને સામે જ અમે બેઠા હતા ત્રણેય, અને એની આગળ દસ થી બાર ફૂટમાં જ એનો હોલ, એની હોલ પછી એની આખી ઓફિસ છે, ઓલી નાની એવી ઓફિસ છે, એમાં ટાઈપ કરતા, એમાં પાયલબેનને લઈ ગયા અને પાયલબેનને પટ્ટે મારતા હતા, એ પટ્ટાનો અવાજ અમે સાંભળેલો, પાયલબેન રડ્યા હતા. ત્યાર પછી રિકન્સ્ટ્રક્શન માટે મને અને પાયલબેનને મારી ઓફિસે લઈ જાય છે પાછા, અને ઓફિસેથી મારા ઘરે લઈ જાય છે. ઘરે માનો કે કોઈ હતા નહીં, કારણ કે મને અગાઉ ધમકી આપેલી હતી કે જો તે કોઈને કીધું તો